રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હવાના નવ વાગ્યા હોય ને આદિ ટ્યુશનથી આવી ગયો અને અમે ચા નાસ્તો કરી અને રેડી થઈ ગયો છીએ. ચા નાસ્તો કરી દીધો ને હવે બહાર કચરો વાળી અને સાહેબ તો શું શું કરું? Good morning.
Good morning.
પાણી પાવાનો વિચાર લાગે છે આજે.
ઝારખંડ પાણી પાવા બધું.
ઝાડખાના બધો ઝાડ પાણી પાવ. ઝાડ ના કહેવાય, ફૂલ છોડ કહેવાય નહીં આમ તો, કે ઝાડ કહેવાય? ઝાડ ના કહેવાય, આ તો ફૂલ ફૂલ છોડ કહેવાય.
ફૂલ અને છોડ કહેવાય.
ઝાડ તો મોટા મોટા હોય એને કહેવાય યાર, અને તો ફૂલ છોડ કહેવાય, પણ અમે ઝાડ કહી દઈએ. અને હવે તો પાણી પાછી હવે ઉપર પાવાનું છે. પેલી વેલ તો ઉટકાઈ જઈ.
બધાને પાઈ દે,
હમ
બધાને પાઈ દે.
હવે જઈએ ઉપર પાણી પાવા. લઈ લે હેડો.
બધા ભરી જાય. તેરે બિના જીયા
પેલું ડોલ મેલજો એટલે હો, બીજું પાન નહીં.
કઈ થઈ
તે વાસ્કો કચરો ફસાઈ ગયો લાગે, પાણી ધીમું ધીમું આવે. ધીમું જ આવે ને. હાલ તો કોઈ ના આવે.
થોડું પોતે થોડું પોતે થઈ ગયું.
કે ના બોલો
વાત યાર પોતો.
આલુ આવ્યો એથી.
ચલો બરાબર.
તો ફ્રેન્ડ્સ હોય તો ઉપર આવી ગયો હવે. છોડ ફૂલ છોડને પાણી પાવો અને વરસાદ તો પાણી પાવું.
પાણી પાવ ઉપર ના કહું કઈ જો હોય.
હમ અને આ ઇલાચી મસ્ત થઈ જાય પોગરી, અને આ બાજુ ઉપર પોગરી.
હા, તો પોગટ કહેવાય. તો બધી પોગટ
હમ
ત્યાં પાણી છે
આ તુલસી આ કાપી નાખવું પડશે હો, ને કે થશે નહીં તુલસીને. તમારે ભૂકાઈ જાય, પેલી થઈ જઈ ઉપર. શું કહેવાય એને? મોગરી કહેવાય કહેવાય ઓ મોગરી કહેવાય ને, કાપવાની હે, નકર તો જો વિકાસ નહીં થતો.
એ મોકલી કીધું આપણે.
અટકાઈ જઈ હે ને, પેલી થઈ જઈ, ડાળખો ડાળખો થઈ જઈ. તો હવે એને કાપી દેશું. તો હેડો ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી વાર રહીને. આ છોડ ફૂલ છોડને પાણી પી દઈએ. ઝાડખો ઝાડખો કક જે કોઈ, અમે તો ઝાડખો
હમ
ઝાડખો બોલાઈ જાય, ફૂલ છોડ નહીં આવડતા જલ્દી.
બરાબર છે.
તો ફ્રેન્ડ્સ, જો હજી વાગ્યા છ અને આદિભાઈ આવી જાય સ્કૂલથી અને એમની ફરમાઈશ હતી કે ભાઈ બ્રેડ પકોડા બનાવો. તો જો બ્રેડ પકોડા બનાવવા તૈયારી થઈ રહી છે. તો એમાં જો બાફેલા બટાકા લીધા છે, આ બ્રેડ લીધી હ, બેસન હ, અને અહીંયા ડુંગળી, મરચાં લીલા લીલા ધોણા હું, આદુનો ટુકડો લીધો હો, અને આ બધા મસાલા છે, અજમો બધું આની અંદર.
અને આ લીધી કઢાઈ, આમાં આપણે મસાલો બનાવી દઈશું પહેલાં. અંદર ના તળવા માટે લીધી હે, તો મેં કઢાઈ લીધી હે. અને આદિ પપ્પા જ્યાં મીટિંગમાં, તો હજુ આયા નહીં, હવે આવશે રે તો નીકળ્યા. અને હેડો ફ્રેશ, હવે આપણે બ્રેડ પકોડા બનાવી દઈએ. પહેલાં મસાલો બનાવીએ અને પછી તળશું. અને આ તો બહુ કઠલાવાળું કોમ છે. આદિભાઈ આજ તો ધંધો લગાડી દીધો. આદિ? તો ફ્રેન્ડ્સ, જો બ્રેડ પકોડા બની ગયા અને આદિભાઈને હમણાં ઈવન આપી દઉં ચટણી હંગાથી, તો એમને તો જલસા પડી જાય. લે હેડો તાર તમાર બ્રેડ પકોડા તૈયાર.
રેડી? તો ફ્રેન્ડ્સ, જો બ્રેડ પકોડા તૈયાર થઈ ગયા આપણા. લે આદી લઈ જાઓ. તો ફ્રેન્ડ્સ, જો હવે બ્રેડ પકોડા બની ગયા આપણા તો. અને આ થોડો મસાલો વધ્યો હતો એટલે એને તો બટાકાવાળા બનાવવાના છે. ગોલે પડ્યો થોડો, એટલે થોડા બટાકાવાળા બનાવી દઈશું. અને હવે તો જો આદિ પપ્પા આવી ગયા હે, હમણાં આવ્યા હે. કેટલા વાગ્યા? સાત વાગ્યા હે. સાત વાગે ને આદિભાઈ તો ખાવા બેઠા. ક્યાં બને આદિ બ્રેડ પકોડા?
ફેવરેટ વસ્તુ.
હવ, આદિભાઈ ફેવરેટ.
આજે તો જલસા, આજ જલસા પડી ગઈ.
હમ એટલે ખા બેઠા હે. તો ફ્રેન્ડ્સ, હવે બનાવી દઈએ જે વધ્યું છે. તો ફ્રેન્ડ્સ, જો હવે બધું બ્રેડ પકોડાને બનાવી અને આપણે તો બેસી ગયા જમવા. મસ્ત બન્યા,
હમ અમારે પેલી લાલ ચટણી આવી.
ગરમા ગરમ હો હરી લાલ ચટણી. એનો અહીંયા આદિ પપ્પા બેસી ગયા હું અને અમે તો બ્રેડ પકોડા અંગાત શાક રોટલા બનાવ્યા હું. દોડાનું ને રીંગણનું શાક શાક બનાવ્યું હું અને બાજરીના રોટલા બનાવ્યા હું અને છાશ. એકલા બ્રેડ પકોડાથી પેટ ના ભરાય આપણા તો.
શાક રોટલા તો જોજ, શાક રોટલા તો મજા આવી જાય.
હમ હમ
ચાલો ફ્રેન્ડ, હવે આપણે
જમી લઈએ, બ્રેડ પકોડા ખાઈ લઈએ, ગરમા ગરમ છે.
શાક રોટલા ખાઈ લઈએ ને પકોડા ખાઈ લઈએ. અને આપણે ગરમ ગરમ બર્યા બર્યા.
તો ફ્રેન્ડ્સ, તમે જમવા બેસી જઈએ ને તમારે બ્રેડ પકોડા ખાવા તો આવી જાઓ. તો ફ્રેન્ડ્સ, જો ખાઈ પીને તો આવી ગયા હું અને આદિ લેસન કરવા બેઠા, વાંચવા બેઠા. આદિ પપ્પા તો હુઈ ગયા, હસતો થાક્યા અને આદિ વાંચે. તો ફ્રેન્ડ્સ, હવે એડિટિંગ કરવાનું હોય તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ.
તો મળશું હવે કાલે એક નયા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.